ની અંદર, એ વિષયની અંદર, એ સબ્જેક્ટની અંદર આપણને વિશેષમાં વિશેષ જ્ઞાન હોવું જોઈએ. આજે બધા નોકરીએ તમને કંપનીવાળા રાખશે તો સર્ટિફિકેટથી રાખવાના નથી, સાથે સાથે તમારામાં કેટલી સ્કિલ છે, તમારામાં કેટલી આવડત છે, તમારામાં કેટલું આ કંપની માટેનું કહે છે ને કે તમે કેટલું એને સમર્પિત છો, એ તમામ પ્રકારની જ્યારે સ્કિલ હશે તો જ તમને કંપની કે કોઈ જગ્યાએ, આજે શિક્ષકોને પણ જ્યારે ભરતી કરવામાં આવે છે ત્યારે ત્રણ ચાર પ્રકારની એમને પરીક્ષા આપવી પડે છે. ટાટની પરીક્ષા આપવી પડે, આવી અનેક જુદી જુદી પરીક્ષાઓ જ્યારે આપે છે ત્યારે એ શિક્ષક બની શકે છે. તો આપણે સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ કે અત્યારે ગુજરાતની અંદર જે પ્રકારે શિક્ષણ ચાલી રહ્યું છે, જે પ્રકારે શિક્ષણ ઉપર ધ્યાન આપવામાં આવી રહ્યું છે, આજે પ્રાઇવેટ સ્કૂલની અંદર જે સુવિધાઓ હોય છે એ સરકારી સ્કૂલમાં પણ સુવિધા હોય છે. આજે તમે સ્કૂલની અંદર જો, આ સરસ મજાનું આવું નાની નાની બાળવાટિકાઓ છે કે જેની અંદર હમણાં તમે જોયા સરસ મજાના, જેને ટોપા કોણે બનાવ્યો, કેપ સારી બનાવી, એ બેનને પણ ખૂબ ખૂબ અભિનંદન કે છોકરાઓને મજા આવી કે અમારું કંઈક આ ગામની અંદર માન પાન છે. કાલે જોજો મુગટ પહેરાયા કે તમે આવનાર દિવસોની અંદર રાજા થાવ, એવા સરસ મજાના સુંદર શણગારીને જ્યારે આજે પ્રવેશ આપવામાં આવ્યો છે ત્યારે હું તમામ બાળકોને બાલવાટિકાથી લઈ અને 8 ધોરણ સુધી તમામ બાળકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કન્યાઓને, જે નાની નાની બાલિકાઓ અહીં સ્ટેજ પર આવી હતી એ બાલિકાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વિશેષ તો વાલીઓને, તમારે ખાસ છોકરું સ્કૂલે જાય એની ઉપર ધ્યાન આપવાનું. છોકરું બરાબર ભણે, આખા ગામનો વહીવટ કરે, આખા ગામમાં પંચાયત કરે, પણ એના છોકરાને 10 મિનિટ એણે લેસન કર્યું કે નથી કર્યું, એણે બરાબર નોટમાં લખ્યું કે નથી લખ્યું, આવું આજના સમયમાં વાલીઓ ધ્યાન આપતા નથી. પછી મહિનો વરસ થાય એટલે બધી રી ક્યાં ઉતારે? પેલા છોકરા ઉપર ઉતારે, છતાંય રી બાકી રહી જાય એટલે સ્કૂલવાળા ઉપર ઉતારે, અને સ્કૂલવાળા ઉપર બાકી રહી જાય એટલે સરકાર ઉપર ઉતારે. એટલે આપણે રોજે રોજનું કામ, આપણું બાળક કેવું ભણી રહ્યું છે, કેવા વાતાવરણની અંદર એ ઉછરી રહ્યું છે, એ સારું લખે છે કે નહીં, એ સારું ભણે છે કે નહીં, જો વાલી 5 જ વર્ષ આપણે કે 10 વર્ષ એની પાછળ 1 કલાક કે અડધો કલાક જો ધ્યાન આપીશું તો આપણું બાળક, આજે જે સમય ચાલી રહ્યો છે એજ્યુકેશન જે શિક્ષણ છે એ ત્રીજી આંખ છે. પહેલા આપણે બસ સ્ટેન્ડે જાય ને આપણે જોયેલું છે, ત્રણ જણા પૂછે, "એલા બાપા, જોજો આ કઈ બસ જાય છે?" એટલું વાંચતાય આવડતું નહોતું અને જેથી એ બહાર પણ જઈ શકતા નહોતા. આજે જ્યારે એવો સમય છે, માણવા જેવો સમય છે. અત્યારે કોઈ દુખી છે નહીં. અત્યારે તો સુખ સુખના ડુંગરા છે, જો એને સુખ માણતા આવડે તો. અત્યારે કશું મોંઘું નથી. વિજયસિંહ, છે મોંઘું? કશું મોંઘું નથી. રોજ ઘીના લાડવા અને દાળ ભાત રોટલી ખવાય ને એવું છે. મોંઘા મોંઘું જો કોઈ હોય તો શું છે બેનો? વ્યસન. શિક્ષણ તો સસ્તું છે. આજે શિક્ષણ તો સરકાર મફત ભણાવે છે. હમણાં સુરેશભાઈ લગભગ 50 જેટલી યોજનાઓ સરકારની ગણાઈ. 50,000 ખર્ચો થાય તો 50,000, 15,000 ખર્ચો થાય તો 15,000, 2 લાખ ખર્ચો થાય તો 2 લાખ. જેને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એના માટે સરકાર, સરકારના અધિકારીઓ રાત દિવસ મહેનત કરે છે. અત્યારે કશું મોંઘું નથી. બે જ વસ્તુ મોંઘી છે, વ્યસન અને જો ફેશન. આ બે વસ્તુ બહુ મોંઘી છે. તો આપણા બાળકો પણ, આવનારી પેઢી, આ દેશને આવનારું ભાવિ જે મળવા જઈ રહ્યું છે એ પણ ખોટા વ્યસનમાં ફસાય નહીં, એટલું પણ વાલીઓએ ધ્યાન રાખવું પડશે. અત્યારે તો એ સારો સમય છે, નકર.